જય બુટ ભવાની, જય મેલડીમાં. જો આવ્યા છે બધા હોટલમાં ખાવા પાણીપુરી,
ખાવા તો જો જો પાણીપુરી છે.
પાણીપુરી.
જો
પછી પાવ
હા,
આમ જો, જો જો આ પાવભાજી ખાવા આવ્યા, પછી ઓલા પીઝા ખાવા આવ્યા, પીઝા હજી બાકી છે.
ભાજી આવી ગઈ છે. જો ને બધું આવે પછી બનાવો બતાવે. આ પાવભાજી આવે, હવે આયા નહીં બોલવા, હવે આવશે.
પછી આ આ શું છે? દહીંપુરી, દહીંપુરી છે. જો આમાં દાડમ નાખેલા છે.
દહીંપુરી છે.
તો
હા, દહીં
દહીં પૂરી જ છે.
ઓછી પડી ગઈ.
જોવો, હાલો આપણે ખાવી સવી.
મેં તાર પપ્પાને ક્યાં વાત કરી?
જોવો જોવો જોવો, ખાવી સવી.
આ હું દર વખતે કરું એમ કરવા દે, મોટું નાનું પડે.
નાનું કાંઈ ના પડે આખી બીજી. હજી અમારે
કેવી છે? સારું જ લાગે ને?
ભાજી ટેસ્ટિંગ કર. હા, ખુશી નથી કહેવાનું, સીતારામ ખુશી નથી કહેવાનું, કઈ માને કહેવાનું.
શું કહેવાનું? મસ્ત છે. ઘરેથી જમીન તો આવીશું, પણ તો
પછી પછી બધા કોમેન્ટ કરે બહુ બહારનું ન ખવાય એમ.
જો ધુમાડા કરો.
બહુ બહુ ગરમ વેરાયટી આવી ગઈ છે બધી જમવાની.
પાવભાજી ખાવા આવ્યા. જોવો હજી ધુમાડા ધુમાડા બોલે છે,
હજી જો ધુમાડા નીકળે છે, જો જો બહુ ધુમાડા નીકળે, જો દેખાય છે, જો
બહુ ધુમાડા નીકળે. જો જો આમ જો, ફૂલ ગરમ ગરમ છે.
ગરમ ગરમ મોઢામાં
એને ગરમ ગરમ તો ખાવાની મજા આવે કા?
દાજી આવી ને એવા આવે.
હમ કે
અને મારા મિત્ર છે, આવો આ બધું આયા આયા આવો.
બહુ મસ્ત ભાવનગરની પ્રખ્યાત મસ્ત ભાજી બનાવે, ભાવનગરની બનાવે એમ બધા.
અને બહુ ફર્સ્ટ ક્લાસ ઊભો થાય, દેખાડ ભાજી બનાવી. अच्छा, बहुत अच्छी भाजी बनाते हैं और कुछ भी गरम मसाला ऐसा वैसे डालते नहीं है, ऑर्गेनिक भाजी बनाते हैं। सलाम साहब, जय माता दी। हाँ, जय माता दी।
એડ્રેસ.
अरे वीआईपी सर्कल,
V I P circle, Khaudra Gali, Mahakali Chinese and Pav Bhaji.
हाँ
હા,
હાલો, અમારે આવી ગયા છે જયભાઈ ને આઈટમ પીઝા, બહુ મસ્ત સરસ આઈટમ બનાવી, તો આવજો બધા જમવા.
આ અહીંયા જ છે આ દુકાન.
બહુ મસ્ત વેરાયટી બનાવે છે હારી, વીઆઈપી સર્કલ.
दुकान बहुत बॉम्बे।
અને આવીને
હા,
આ ભાઈ પોતે બનાવે છે. જમવા આવ્યા, નાસ્તો કહેવાય એમ તો મોટું ખાવાનું કહેવાય,
એ ફોટો આમ પાડીએ.
બરોબર. અને હવે હું બાકી રહ્યું છે આવવામાં?
મંચુરિયન.
હજી મંચુરિયનનો ઓર્ડર આપ્યો છે, તો હમણાં મંચુરિયન આ જો અમે બધું ખાઈ ગયા, સપાટ કરી નાખ્યું છે.
મંચુરિયન મંચુરિયન ખાવા
શું મંગાવ્યું કે?
મંચુરિયન ખાવાનું છે. પછી કાંદીપુરી ઓલી મગાવી હતી કઈ,
ખાવાની
દહીંપુરી,
આ દહીં પૂરી મગાવી ને ફૂલ હવા કાટ હું વડા કાઢી પાવભાજી મગાવી, પૂરી થઈ ગઈ, ખાઈ લીધી અમે બહુ.
પીઝા પીઝા જય બા તો પીઝા મંગાવ્યો.
ને ને જયભાઈ હાટુ પીઝા મગાવ્યા હતા. એની ઈ ઈ તો ચીઝ વાળા પીઝા હતા, બહુ આખી
હવે મંચુરિયન
એ એવા જ આવે.
લાંબા થતા હતા.
બનાવે છે.
હવે મંચુરિયન બનાવવા ગયા છે. મંચુરિયન અમે અમે દેખાડશું તમને. મંચુરિયન મારું ફેવરિટ છે.
મંચુરિયન ફેવરેટ છે, ફેવરેટ.
પૂરું કરી નાખ્યું છે બધું.
ચાલો હાલો, જય માતાજી.
થઈ ગયું છે હવે.
અરે શું પીવી
જુઓ હવે, જુઓ
તુજી મેં ઉતર
જુઓ કેવું મસ્ત, જો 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 કેવું મસ્ત, જો હવા કાઢે, જો ધુવાડા
હા,
હવાનો.
નીકળે, ધુવાડા ધુમાડા
હવા નહીં, ધુમાડો કાઢી, ધુમાડો
ટેસ્ટિંગ કરો મંચુરિયન, મહાકાલીનું મંચુરિયન કેવું છે
ધુમાડા નીકળે. જો
મોઢામાં પછી ભરાળ.
હમ.
મહાકાલીનું.
ખમા પેલા ઠરવા દો.
આમાં
જો જો આ મસાલો બસાલો, આ પાણી આવી જાય,
<laughs> ખાઈ જા હાલ.
ગરમ છે પણ.
તો સોડા ક્યાં વહી ગઈ બિચારી?
હાલો જો એને આપણે શું કરવાનું ખબર?
આમ એક વાર લઈ લીધી.
આપણે ખાધું પીધું રાત કરવાનું.
હા, એ જ કરવાનું છે ને તારે.
ઓલા ભાઈને પૂછ ભાજી કેમ લાગી,
જો ખાવશો
હમ.
પૂછ.
ના ના, રહેવાનું.
એટલે એમાં શું વાંધો?
જો
હાલ ખા, ખાવા માંડ જલ્દી. લે લે લે,
કેજો કેવું છે. બહુ ગરમ છે પણ
ગરમ લાગે છે, મોઢામાં નાખે છે પણ
ખા ને હવે.
બહાર નીકળી જાય.
ઠરવા દે થોડુંક, પછી મોઢામાં મુકાશે. ત્યાં સુધી એનો મેલાય કા ભાઈ? ભાઈ ભાઈ મેલાય. લાગ્યું લાગ્યું, ગરમ લાગ્યું લાગ્યું. એ એ એ હા હા હા, લાગ્યું. મારું નહીં કાઢતી નહીં, બારું બારું નહીં કાઢતી.
લે લે લે, બો હવા મારે. ખાઈ જા, હાલ હાલ હાલ. જો
ગળે ઉતરી ગયું. હવે ઘડીક ઠરવા દે ગરમ ગરમ.
ખાઈ લીધું. જોવા મસાલો
હાલે તો આજ તો અમે ઘરે કાંઈ વાળું પાણી રોટલા ને બનાવ્યો નથી વિડીયો. આજ તો બહાર આવ્યા છીએ જમવા માટે. બધી ખુશીના પપ્પા, જય, ખુશી, હું બધા સાથે એક સાથે ગાડીમાં બેસીને ફોર વ્હીલમાં આવ્યા છીએ. તો જો અમે બધા જમી લીધું.
એટલે ફોર વ્હીલમાં એટલે
હવે માતા આવો ટેક્સી ગાડી, ટેક્સી ગાડી.
તો અમે બધા જો મસ્ત જમી લીધું.
અમારી ખુદની ફોર વ્હીલ નહીં પાસે.
ઓલી ટેક્સી અત્યારે આ સુરતમાં બહુ નીકળી છે ને, તો અમે એમાં બધા આવ્યા છીએ.
ઉબર.
આ કુબેર ગાડીમાં આવ્યા અમે, ઉબેરમાં આવ્યા, ઉબેર
કુબેર નહીં, ઉબેર.
ઉબેર, ઉબેર ની ઉબેર.
કહેવાય, કુબેર કહેવાય.
લાઈક લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
તો અમે બધા જમી લીધું, બરોબર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
કરો, કોમેન્ટ કરો. એમાં શું છે, રાતે જયના પપ્પાનો ફોન આવ્યો કે તૈયાર થઈને ગયો કે જાવું છે બહાર. તો મેં કીધું નથી જાવું, હું તો અત્યારે તો દસ વાગી ગયા, અત્યારે નથી જવું, બધું બંધ થઈ. તો કે ના ના જાવું છે. તો જો અમે આવ્યા અને ખાધું પીધું, અમે બધા જમી હજી તો બધા થોડીક વેરાયટી હજી થોડી થોડીક બાકી છે.
જો આ જો આટલું ગરમ છે ને, મને અહીંયા દુખવા મળ્યું હતું ને એ સારું થઈ ગયું.
હાલો,
જુઓ,
હાલો ખજૂર પાક પીવા,
હવે જમી કરવી લીધું છે નાસ્તો પાણી.
હા, કાલે કીધું તું ખજૂરનું દૂધ પીવાનું, તો આજે આવી ગયા.
ખજૂર પાક કીધું.
આમ જોવો તો ખરી કેટલું બધું, હજ કેટલું બધું અમે ખાધું.
આ ભાવનગરનું છે નીલમ બાગ, શું કહેવાય
જો નીલમબાગ,
નીલમબાગ,
ત્યાંનું છે.
હા
મસ્ત જો આ ભાઈ બહુ મસ્ત વેરાયટી સરસ બનાવે છે.
નીલમબાગ સર્કલ. હા, દેખાડે, હા દેખાડે.
જો આ એનો મસ્ત. તો આવજો બધા વીઆઈપી સર્કલે
એ ભાઈને પૂછ ક્યાં કઈ
હા,
સ્પેશિયલ.
જગ્યાએ ભાઈ?
V I P circle.
V I P circle, new Khavdara ગલી, ઇન્ડિયન
હા
તો બધા આવજો
ઓઇલ પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે.
સામે.
હા, જો પેટ્રોલ પંપની સામે.
શિયાળાનું પીવા, ખજૂર દૂધ પીવા આવજો તે ચોક્કસ ચોક્કસ, ભૂલતા નહીં.
આ જરૂરથી આવજો.
ભૂલી જાવ તો તમને મારા હમશે. દૂધ પીવા તો આવજો જ તે બધા.
એ જો જો,
હાલો,
હવે પીવા મળો.
બધા કા. હાલો હવે પીવા મળીએ હવે ખજૂર પાક મસ્ત.
લે ટેસ્ટ માર. તા ચમચી હતી ને ટેસ્ટ મારવું પડે.
ટ્રાય નાવ.
હમ
આ આ રાખે.
અરે વાહ, માવો માવો જાણે હોય એવું છે મસ્ત, માવા મિલાય જેવું છે.
હે,
હું ટોપ છે.
આ બહુ મજા આવે.
લે હવે લે.
લે લે
બધા વિડીયામાં આવશે, હું નહીં આવું વિડીયામાં.
તું લાઈન લઈ લો, લે તને
ના ના, નથી આવું મારે.
ના, હું
એવું ન કરે, લે
ના, હું નહીં આવું, બંધ કરી દઉં છું. હાલો,
કોણ
ગરમ
મારો વિડીયો ઉતારવા આવ્યા હતા.
હાલો લો
પીવો.
લે, ગરમ ગરમ કાચનો ગ્લાસ છે, બહુ ગરમ ગરમ.
હાલો લો લો મમ્મી પીવો.
બાકી એમ.
જો બાપા, અમારું પેટ બહુ ભરાઈ ગયું છે. જો ફાયદો વધી ગયો છે મારો તો.
પકડ હાથમાં કોઈ.